નમસ્તે વાચક મિત્રો, આજે આપણે બાલમૂર્તિમાં ગિજુભાઈ લિખિત ચંદુનો ચાંદ લેખ સાંભળવાના છીએ. વાચન સ્વર Chandrakant Sharma. પાપડી વીણતા વીણતા ચંદુની બાએ કહ્યું, આ ચંદુના ચાંદનીની સામે તો જુઓ કેવી રીતે ભરાવ્યું. આમ સરળ રીતે ભરાવવાની મેં ઘણી માથાકૂટ કરી, પણ તેને આખરે આમ જ ભરાવ્યું. કારણ સમજ્યા? ચંદુ કહે છે, એમ ભરાવીએ તો મારાથી ચાંદ સામે વારે વારે જોવાય. વાત ખરી હતી. ચંદુને ચાંદના ચિત્રને જોવું ગમતું હતું. આપણે સો ચાંદ લટકાવીએ છીએ તેમ જો તે લટકાવે તો ચાંદનું ચિત્ર આપણી સામે આવે એટલે આપણને તો દેખાય, પણ ચંદુને અવળું પડે ને અને ન દેખાય. ચંદુએ પોતાની દ્રષ્ટિનો વિચાર કરી આપણી દ્રષ્ટિએ અવળું ચાંદ ભરાવ્યું હતું. મને લાગ્યું કે આપણી અને બાળકની દ્રષ્ટિમાં જે તફાવત રહે છે તે અહીં છે. ચાંદમાં આપણી કયા માણસની પસંદગી છે, અર્થાત આપણો કયા મનુષ્ય પ્રત્યે પક્ષપાત છે, અથવા આપણે કેવા વિચાર ધરાવનારને પૂછીએ છીએ વગેરે બાબતો આપણે અન્યને સમજાવવા કે મનાવવાના હેતુથી આપણો ચાંદ તેને બરાબર દેખાય તેમ લટકાવીએ છીએ અને મલકાઈએ છીએ. આમાં બીજાની સામે આપણે કેવા લાગશું કે આપણો બીજાને કેવું દેખાશે તે વિચાર છે. ચાંદ આપણને કેવું ગમ્યું તેનો વિચાર અગર તો તે લટકાવીને આપણે કેટલો આનંદ લૂંટ્યો તેનો અનુભવ આપણને મન ગૌણ છે. કોઈ ચાંદ સામે ન જુએ અગર તો તેને નીંદે તો આપણને સારું નહીં લાગે, આપણે ખોટી પસંદગી કરી છે એમ કોઈ કહેશે તો આપણને તેમ કર્યા માટે અસંતોષની લાગણી થશે. આપણે સાચી પસંદગી કરી હોત તો કેવું સારું દેખાત તેમ આપણને થશે. આપણને ગમ્યું તેવું લટકાવ્યું, ભલે બીજાને ન ગમ્યું તો કંઈ નહીં, તેવું સમાધાનને આપણને રહેતું નથી. કારણ એ છે કે મોટે ભાગે આપણે બહાર માટે જીવીએ છીએ. જેમ ચાંદની બાબતમાં આપણને બીજાને કેવું લાગશે, તેનો અભિપ્રાય કેવો પડશે તેનો પ્રથમ વિચાર કરી આપણે બોલીએ છીએ ને આચરીએ છીએ, તેમ આ બહિર્મુખતાનું લક્ષણ છે. એકંદરે આપણે બહિર્મુખ વધારે છીએ, બાળક અંતર્મુખ વધારે છે. ઉપલા દાખલામાં ચંદુ પોતાનો વિચાર કરે છે, પોતાને જોવાની સગવડ પડે તેમ ચાંદ દેખાય તેવો પ્રયત્ન કરે છે. બીજાને અવળું દેખાશે, ગમશે કે નહીં તેનો તેને લેશ માત્ર ખ્યાલ નથી. તેની પાસે આપણે તેના ચાંદને આમ નહીં ને તેમ રખાવીએ છીએ ત્યારે તે રડે છે, તેનો ચાંદ રાખવાનો આનંદ ચાલ્યો જાય છે. વસ્તુ જ સમલગી નકામી થઈ પડે છે. તેની આંખ આગળ આપણા જગત કરતાં પોતાના અંતરનું જગત છે. તે બીજાના ચશ્મા પહેરતું નથી ને પહેરવા ઈચ્છતું પણ નથી. માટે જ તે ચાંદ કે એવી કેટલી ચીજો પોતાની દ્રષ્ટિથી ભેગી કરે છે, પોતાની રીતે પોતાની પાસે રાખે છે, ગોઠવે છે અને પોતાને કેવી શોભશે ને સગવડભરી છે તેનો જાતે જ વિચાર અને નિર્ણય કરે છે. પરંતુ આપણે એના સ્વયંસ્ફૂર્ત અને આત્મનિર્ણયની આડે આવીએ છીએ. આપણે આપણા પરંપરાગત અગર શિક્ષણાગમ સુંદર અસુંદર, શોભતું અશોભતું, રૂપાળું કદરૂપું, સારું લાગે ખરાબ લાગેના ખ્યાલો બાળકમાં પરાણે નાખીએ છીએ. તેને આપણને ગમતી રીતથી જુદી રીતે ટોપી પહેરી હોય છે તો આપણે કહીએ છીએ, આમ પહેર, ભૂંડો લાગીશ. તેને અમુક રીતે ફરવું, હરવું, પહેરવું, ઓઢવું, કરવું, કરાવવું વગેરે ગમતું હોય તો આપણે તેને કહીએ છીએ, એમ તો એલા તારી બધી હાંસી કરશે, વરવો લાગીશ, જો બીજા બધા કેમ કરે છે, એ બધા ગાંડાને તું જ ડાયો. આમ કહી કહીને આપણે તેને આપણા ધોરણ આપીએ છીએ. પ્રથમ બાળકનો આત્મા નિર્મલ હોવાથી, બાહ્ય બંધન રહિત હોવાથી તેને સામે થાય છે, તેને ફેંકી દેવા કરે છે, તેના વિના ચલવે છે. પણ આખરે આપણી કોઈ વારની જો હુકમી, કોઈ વારની પજવણી, કોઈ વારની ફોસલામણી, કોઈ વારની સમજાવટ વગેરે વગેરેથી આપણા વિચારો અને આચારોને તો એટલા તો પોતાના કરી લે છે કે જ્યારે તેની પાસે તેનાથી નાનું બાળક આવે છે ત્યારે તે રીતસર આપણી જ રીતે તેને પોતે પહેરેલું જડચોકરું પહેરાવવા, સ્વમતાગ્રહને મગજમાં ઠોકવા ભારે મહેનત કરે છે. ને જ્યારે તેઓ મોટા થાય છે ત્યારે તો તેઓ આપણે જ છતાં વધારે આગ્રહી પ્રતિકૃતિઓ થઈને ઊભા રહે છે અને જે માટે આપણી સામે બંડ કરતા હતા તે જ વાતને બાળકના બંડ તરીકે ગણીને તેને સમાવે છે. મને લાગે છે કે ચંદુને જેમ ચાંદ ભરાવવું હોય તેમ જ ભરાવવા દઈએ. એને પ્રથમ આત્મલક્ષી થવા દઈએ. પ્રથમ એને પોતાની વ્યક્તિની દ્રષ્ટિએ મેળવવા દઈએ, પછી તે અન્યની દ્રષ્ટિએ જોઈ શકશે. પોતાની દ્રષ્ટિએ પોતાની પાસે હોવાથી તે અન્યની દ્રષ્ટિને સમજીને ન્યાય પણ આપી શકશે. તેનામાં ઉદારતા આવશે, સહિષ્ણુતા આવશે. અસ્તુ.